નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્ટુડન્ટ જોબ ગુજરાતની ચેનલમાં વિદ્યાર્થી મિત્રો તમારું સ્વાગત છે. આજે આપણે જોવાનું છે CCE Group A અને બી પર મોટી અપડેટ આવી ગઈ છે. આજની આ નવી અપડેટ છે વિદ્યાર્થી મિત્રો ખાસ, અને સીસી ગ્રુપ બીની નિમણૂક પત્ર ક્યારે અપાશે સંપૂર્ણ માહિતી આપણે આજે જોવાની છે. અત્યારની આ નવી અપડેટ જોવા માટે વિદ્યાર્થી મિત્રો, નવા આવ્યા વિદ્યાર્થી મિત્રો ઝડપથી સબસ્ક્રાઇબ કરી, વિદ્યાર્થી મિત્રો બેલ આઇકન ઓન કરી ઝડપથી એક લાઇક કરો, કોમેન્ટ કરો, જેથી તમામ મિત્રો સુધી આ માહિતી પહોંચાડવા માટે વિદ્યાર્થી મિત્રો મદદરૂપ થઈ શકે. સરકાર સી ઊંઘમાં હોય તો જાગજો, કેમ કે વિદ્યાર્થી મિત્રો સીસી ડોક્યુમેન્ટ વેરીફાઈ થયાની 2થી 3 મહિના હજુ છે, હજુ સુધી જિલ્લા ફાળવણી કે નિમણૂક પત્ર આપ્યા જ નથી. વિદ્યાર્થી મિત્રો, શું આવી રીતે રોજગારી અપાશે? સરકાર ને નમ્ર વિનંતી, જલ્દીથી વિદ્યાર્થી મિત્રોને નિમણૂક પત્ર આપે. પીએસઆઈ એલઆઈડીનું રિઝલ્ટ આવે તેની પહેલા આપવામાં આવે. સરકારને વિનંતી છે કે જલ્દીથી CCE Group B જિલ્લા ફાળવણી કરવામાં આવે, જેના કારણે પોલીસ કોન્સ્ટેબલને પીએસઆઈનું કામકાજ આગળ વધે અને પોલીસ કોન્સ્ટેબલમાં પોલીસ ભરતી બોર્ડ ઓપીડી આઉટ ઓપ્શન આપે, જેના કારણે વિદ્યાર્થી મિત્રો ઘણા લોકોને નોકરી વધારે લોકોને મળી જાય એવી નમ્ર વિનંતી બોર્ડ વિભાગને, ગુજરાત બોર્ડને વિનંતી કે ઝડપથી નિમણૂક પત્ર આપી દે સીસી ગ્રુપ બીના, જેથી તમામ ઉમેદવારોને ઝડપથી નોકરી મળી જશે. સરકાર જોડે અમારી ચાર માંગ છે, જેના ઘણા સમયથી અમે બાકી છે. વિદ્યાર્થી મિત્રો, સમજવાના પ્રયત્નો કરતા રહેજો. ખાસ કરી નવા આવ્યા વિદ્યાર્થી મિત્રો, સ્ટુડન્ટ જોબ ગુજરાતી ચેનલ સબસ્ક્રાઇબ કરી લો. પેલું છે CCE Group A અને બીના જિલ્લા ફાળવણી અને વિદ્યાર્થી મિત્રો નિમણૂક આપવામાં આવે ઝડપથી અને પીએસઆઈનું પરિણામ જાહેર કરવામાં આવે જલ્દી. ત્યારબાદ ત્રીજું છે સીસીએન પીએસઆઈ 25 પોલીસ કોન્સ્ટેબલમાં ઓપીડી આઉટ ઓપ્શન આપવામાં આવે. જો વિદ્યાર્થી મિત્રો આપશે ઓપ્શન તો તમને થશે બહુ જ ફાયદો, વિદ્યાર્થી મિત્રોને ખૂબ ફાયદો થાય એવી અપેક્ષા અમે પણ રાખી રહ્યા છીએ. ચોથું છે આ બધી જ પ્રક્રિયા આવતા મહિને પૂરી કરવામાં આવે તેવી નમ્ર વિનંતી બોર્ડ વિભાગને, ખાસ કરી પોલીસ બોર્ડ વિભાગને નમ્ર વિનંતી કરી રહ્યા છે. વિદ્યાર્થી મિત્રો, આ આજની તાજી અપડેટ છે 2:45 અને 30 ઓક્ટોબરની આ નવી અપડેટ છે. વિદ્યાર્થી મિત્રો, મળીએ આપણે આગલા વિડીયોમાં. તે પહેલા વિદ્યાર્થી મિત્રો, નવા આવ્યા વિદ્યાર્થી મિત્રો, સ્ટુડન્ટ જોબ ગુજરાતી ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ઓન કરી ઝડપથી આપણે મળીશું રાતના સમયે 8 વાગ્યાથી. વિદ્યાર્થી મિત્રો, લાઈવ ચર્ચા કરવાની છે આપણે.